નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ NAKUM ASHOKની અંદર. ખાસ મિત્રો, આ વિડીયોની અંદર વાત કરવાના છે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, જેની અંદર પરિપત્ર આવ્યો છે, જેની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે મેળવીએ. ખાસ મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે એ સૌ પ્રથમ તમને મળતી રહે. રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં વાત કરીએ તો મિત્રો, પીએસ હેઠળ વર્ષ 2025-26માં આગામી સિઝનની અંદર ટેકાના ભાવે પાકોની ખરીદી કરવા માટે વીસી મારફતે છે એ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે ગ્રામ પંચાયતની અંદર વીસી દ્વારા ઓનલાઈન અરજી થશે. તેમાં મિત્રો બાયોમેટ્રિક આધાર બેઝ એટલે કે અંગૂઠો આપીને તથા મિત્રો ફેસ ઓથેન્ટિક સિસ્ટમથી નોંધણી છે એ કરવાની રહેશે. ખાસ વાત કરીએ તો મિત્રો, પ્રધાનમંત્રી આય સંરક્ષણ અભિયાન હેઠળ પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે મિત્રો પીએસએસમાં એનએફઈડી અને એનસીસીએફ મારફત રાજ્યમાં રાજ્ય નોડલ એજન્સી દ્વારા ટેકાના ભાવે પાકોની છે તે ખરીદી કરવામાં આવતી હોય. એટલે કે મિત્રો વિવિધ જણસો છે, મગફળી છે, ચણા વગેરે જેવા પાકોની છે એ ઓનલાઈન છે ખરીદી કરવામાં આવતી હોય, જેના માટે વીસી મારફતે ઈ સમૃદ્ધિ પોર્ટલ દ્વારા ઓનલાઈન અરજી છે તે કરવાની હોય છે. ખાસ મિત્રો વાત કરીએ તો ઉપરોક્ત કામગીરી છે તેની અંદર પારદર્શિતા અને સુનિશ્ચિત કરવા માટે ખેડૂતો પોતાની ઉપજ ખરીદ કેન્દ્રમાં ખાતે વેચવા જાય ત્યારે પણ આધાર બેઝ ઓળખ આપવી તે ફરજિયાત રહેશે. જેમાં ખાસ વાત કરીએ તો મિત્રો, ખેડૂતોની યથાર્થતા ચકાસવા Aadhaar enable biometric face authentic દાખલ કરવામાં આવે છે. જો મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો.